દુનિયાના મંચ ઉપરથી વિશ્વના મોટા મોટા નેતાઓ પર્યાવરણ માટે ચિંતા કરતા હોય છે પ્રદૂષણ માટેની ચેતવણીઓ આપતા હોય છે પણ એનો વાસ્તવિક અમલ ક્યાં થાય છે દુનિયા જાણે છે જ્યારે કચ્છનું એક છેવાડાનું ગામ અને છેવાડાની પ્રજા જેને અભણ કહેવામાં આવે છે એ અભણ પ્રજા જ્યારે પોતાના પર્યાવરણ માટે અને પોતાના ભાવિ પેઢીને બચાવવા માટે મેદાને આવી છે હું એમને વંદન કરું છું અને એમને હું બિરદાવું છું સાથે સાથે આ આવી મોટી કંપની એક સામે અને એક સામે અમારા નાનકડા ગામના લોકો એ લોકોના અવાજ માટે મીડિયાએ આવો સમૂહ અમારી સાથે આવેલ છે એટલે મીડિયાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અમારી વાંધો જ ત્યાં છે કે જો તમે પબ્લિકનો અભિપ્રાય માંગો છો તો પહેલી વખત તો તમને હિયરિંગ છોડીને ભાગવું પડ્યું બીજી વખત પોલીસના સખત દબાવ હેઠળ લોખંડના તાર બાંધીને હેરિંગ કર્યા છતાં પણ રાતના સાડા ઇગ્યાર વાગ્યે ડેપ્ટી કલેક્ટર તથા પ્રદૂષણ બોર્ડના અધિકારી ચાલ્યા જાય છે કોઈ પૂર્ણતા જાહેર કરતા નથી આવી પરિસ્થિતિ છતાં પણ અમને ત્રણે ત્રણ વર્ષે લડવું પડે મતલબ કે પબ્લિકની ભાવનાઓ સાથે આંખ મીચામણી કરવામાં આવે છે પબ્લિકની ભાવનાને કંઈ સમજવામાં નથી આવતી જે પોતાને ઠોકવું છે અમારા અગાઉથી પણ નારણભાઈએ વાત કરી એ રીતે આ કચ્છને ફક્ત કચરા પેટી નાખી દેવા વાતની વાત છે જોખમીમાં જોખીમ દુનિયામાં ક્યાંય ઉદ્યોગો નથી ચાલતા જ્યાં ચલાવવા નથી દેતા પોતાના લોકોના સ્વાસ્થ્ય સારો પોતાની જે અમુક વાયુઓ દુર્લભ વન્ય પ્રજાતિઓ બચાવવા માટે લોકો લડે છે ત્યારે અમારી પાસે આટલું બધું હોવા છતાં ખોટા આ લોકો જે એઆઈએ રિપોર્ટ છે ખોટા બનાવી કરીને મન મનગણત અમે એના સામે ફોજદારી કરશું જેણે આ રિપોર્ટ બનાવ્યો છે એની સામે અમે ફોજદારી કરશું કે તમે અમારા ગ્રાઉન્ડ ઉપરના રિપોર્ટો ખોટા કર્યા છે ચેંડા કર્યા છે એટલે આવી રીતે આખી મિલીબગત છે ગમે તેને ગમે તે રીતે સાંભળવામાં નથી આવતો લોકલ બોડીના જે ચૂંટાયેલા અધિકારીઓ છે હું કોઈ આક્ષેપ નથી કરતો જ્યારે ફેવર કરે છે ત્યારે અમને દુખ લાગે છે કે તમે કચ્છી તરીકે અમારા ભેગા નથી ઉભા રહેતા તમે તો ગાંધીનગર કે દિલ્હીએ બંગલા કરીને બેસી રહેશો ધુમાડા તો અમારે અહીંયા ગ્રાઉન્ડના માણસોને સંભાળવા પડશે ત્યારે તમારે પ્રજાના પ્રતિનિધિ તરીકે બીજા બધાને ઠોકર મારીને અમારા ભેગા રહેવું પડે તેના બદલે કંપનીના સુરમાં સુર ફોલાવે છે એ અમારા માટે દુઃખદ ઘટના છે આ તો આપણો કચ્છનો દુર્ભાગ્ય છે ભાઈ કચ્છમાં નકર હું આજે આખા કચ્છનો પ્રશ્ન કરું છું તમારે મને મોકો મળ્યો છે ત્યારે આપને કહું છું અને આપ લોકો બધા આનો આનું કરો છો ત્યારે કચ્છમાં તમે કહો કે જેટલી ઉદ્યોગી આવી કેટલા કચ્છને શું ફાયદો થયો કચ્છના ઉદ્યોગો સાથે બીજા માલમાલ થાય છે કચ્છીઓ તો એની હાલત છે આપણે કોઈ ડ્રગ્સમાં પકડાવશું આપણે દારૂમાં પકડાવશું અમે ના આપણે નાના મોટા કૌભાંડોમાં પકડાશું આપણે ક્યાં ઉદ્યોગ છે આપણા યુવાન માટે શું છે એટલે કચ્છી નેતાઓમાં દમ નથી હું કહું છું એના માટે મેં ત્રણેય પક્ષ માટે કીધું છે ત્રણેય મે કોંગ્રેસ વાળા કોચે નેતા આપ વાળા ઓસ્યા ભાજપ વાળા ભાષોથી કરી

અને કહેશું કે કચ્છ માટે લડો કચ્છની અસુવિધા માટે લડો અને કચ્છની ખુમારી હવે આપણે બતાવવી જ પડશે અને નહીં બતાવીએ તો આ લોકો આપણને ખાઈ જશે